ધોળકા તળપદા કોળી પટેલ વિદ્યાર્થી ભવન ખાતે તળપદા કોળી પટેલ યુવા સંગઠન દ્વારા પાંચમો વિદ્યાર્થી સત્કાર સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વર્ષ બે હજાર પચીસ દરમિયાન ધોરણ દસ તેમજ ધોરણ બાર અને બીએ, બીકોમ, બીએસસી, એમએસસીની પરીક્ષાઓમાં પોતાના ગામમાં અનુક્રમે પ્રથમ અને ઉચ્ચ ટકાવારી મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. મુખ્ય મહેમાન તરીકે પરસોત્તમભાઈ સોલંકીના સુપુત્ર દિવ્યેશભાઈ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તક વિદ્યાર્થીઓને ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. આ ઉપરાંત એક નવેમ્બર બે હજાર ચોવીસથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં સરકારી નોકરીમાં નવી નિમણૂક પામેલા યુવક યુવતીઓ તેમજ વય નિવૃત્ત થયેલા સરકારી કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ સામાજિક કાર્યક્રમમાં સમાજના કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ આ કાર્યક્રમને વધુ ઉત્સાહપૂર્ણ બનાવ્યો હતો. સંગઠનના આગેવાનોએ જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો દ્વારા યુવા પેઢીને પ્રોત્સાહન આપવું અને સમાજના વિકાસમાં યોગદાન આપનારાઓને સન્માનિત કરવા એ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ છે. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ વિદ્યાર્થીઓને ભવિષ્યમાં વધુ સફળતા મેળવવા માટે શુભેચ્છા પાઠવી હતી.
આજે સમગ્ર કોળી સમાજ ધોળકા મુકામે યુવા મંડળ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારંભ અને સમાજના જે નિવૃત્ત થયેલા અધિકારીશ્રીઓ છે એમની એક વિદાય સમારંભનો આ પ્રસંગ હતો. અહીંયા આવી અને ખૂબ જ મને આનંદ થયો કે જે ધોળકા ધંધુકા આ જે આખી પટ્ટી છે, આ પટ્ટીમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો આ તાલુકાના વિદ્યાર્થી હોય તો એ અમારા કોળી સમાજની અમારી દીકરી છે. ભાઈ શ્રેષ્ઠ વિદ્યાર્થી તરીકે એને આજે આ ઇનામ આપી અને ખૂબ મને દિલથી એક હરખ અને આનંદ થયો કે જે સમય હવે કોળી સમાજનો, મારા બાપુજી હંમેશા કહેતા કે તમે કરશોમાં ઘડીકની માટે કોઈ કલેશ, મીઠું ઝોલું લેજો રે, આગળી સોનાનો સૂરજ ઉગશે. જે પુરુષોત્તમભાઈના આ જે વાક્ય હતા એ અમારા સમાજે એને સત્કાર કર્યા, એને સાચા પાડ્યા, એ બદલ માતાજી અને દાદાનો તો હું ઋણી છું, પણ સાથે સામાજિક આ સંગઠનો જે એક મંચ ઉપર તમામ સમાજના આગેવાનોને ભેગા કરે છે અને સમાજ માટે કામ કરે છે, એ માટે નીતિનભાઈને અને એમની સમગ્ર ટીમને, અમારા ભાઈ શ્રી મયુરભાઈ, વિષ્ણુભાઈ, અમારા વડીલ મોરંબી દાદાને બધાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.